નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, રૂપાલાથી નારાજ ક્ષત્રિયોને મનાવવા માટે પ્રયાસો થઈ રહ્યા છે. સંતો મહંતો પણ મેદાનમાં ઉતર્યા છે, પરંતુ રાજપૂતો ટસના મસ્ત થવાના મૂડમાં નથી. ત્યાં હવે ક્ષત્રિયોમાં જ પાગલા પડતા હોય તેમ લાગી રહ્યું છે. ક્ષત્રિયોની એક મોટી પેટા જ્ઞાતિએ ખુલ્લીને પરસોત્તમ રૂપાલાને સમર્થન કર્યું છે, ત્યારે ક્ષત્રિય સમાજમાં પણ ભાગલા પડે એમ લાગે છે. સમગ્ર રાજ્યમાં હાલ પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજ આક્રોશિત છે. રૂપાલાની ટિકિટ કેન્સલ કરાવવા માટે મક્કમ છે. ભાજપના આગેવાનો, સરકાર અને સંગઠનના હોદ્દેદારો અને હવે સંતો મહંતો અને રાજવીઓ પણ મેદાનમાં ઉતર્યા છે. તમામ લોકો રૂપાલાને માફ કરી વિવાદનું સમાધાન લાવવા પ્રયાસ કરી રહ્યા છે, પરંતુ સમગ્ર વિવાદ પર બનેલી સંકલન સમિતિ સંતો મહંતોનું પણ માનવા તૈયાર નથી. આંદોલન જેમ જેમ વધી રહ્યું છે તેમ તેમ પરસોત્તમ રૂપાલાની મુશ્કેલીઓ વધી રહી છે. ત્યારે રૂપાલા માટે સારા અને ક્ષત્રિય સમાજ માટે એક આંચકાજનક સમાચાર સામે આવ્યા છે. ક્ષત્રિય સમાજની જ એક પેટા જ્ઞાતિ કાઠી ક્ષત્રિય સમાજે રૂપાલાનું ખુલ્લીને સમર્થન કર્યું છે અને સમગ્ર સમાજ રૂપાલાની સાથે હોવાનો દાવો કર્યો છે. કાઠી ક્ષત્રિય સમાજના આગેવાનોએ રૂપાલાને સમર્થન જાહેર કર્યું છે.